પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. હિબ્રુ 11:33થી 40ના પ્રથમ ભાગમાં આપણે જોયું હતું વિશ્વાસનો વિજય અને ન્યાયીપણું. આજે બીજા ભાગમાં આપણે જોઈશું સાચો વિશ્વાસ માત્ર વિજયમાં નહીં, પરંતુ પીડામાં ટકી રહેવામાં પણ દેખાય છે. ખાસ કરીને 35મી કલમથી તે 38મી કલમમાં વિશ્વાસથી કરેલા ત્યાગ વિશે આજે આપણે જોઈશું. અહીં એવા વિશ્વાસીઓ વિશે જોઈશું કે જેઓએ દેવ પર વિશ્વાસ રાખ્યો, પરંતુ તેમને દુનિયાવી વિજય મળ્યો નહીં, પણ ત્યાગ મળ્યો. પરંતુ તેમની આ પીડા અંત ન હતો, પરંતુ એક નવા શાશ્વત જીવનની શરૂઆત હતી. 35મી કલમમાં લખ્યું છે, સ્ત્રીઓને પોતાના મરી ગયેલા સજીવન થઈને પાછા મળ્યા. આપણે અગાઉ પહેલો રાજા 17મા અધ્યાયમાં એલિયા પ્રબોધક અને સરાપતની વિધવા વિશે જોયું હતું. વિધવા સ્ત્રી માત્ર મુઠ્ઠીભર મેંદો અને કુંડીમાંના થોડા તેલથી એલિયાનું પોષણ કરે છે. તેમાં તેના તેમજ તેના દીકરાની ભૂખ માટેનો ત્યાગ જોવા મળે છે. તે પોતે શું ખાશે તેની ચિંતા કર્યા વગર વિશ્વાસથી પ્રભુના સેવકનું પોષણ કરે છે અને તેના તે જ વિશ્વાસને કારણે તેનો મરી ગયેલો દીકરો તેને સજીવન થઈને પાછો મળે છે. બીજો રાજા તેના ચોથા અધ્યાયમાં આપણે એલિસા પ્રબોધક અને સુનામી સ્ત્રીની વાત જોઈ. પ્રભુના સેવકની સંભાળ લેવા તે પોતાના ઘરને પાછું રાખતી નથી અને અંતે તેના વિશ્વાસને કારણે તે પણ તેના મરી ગયેલા દીકરાને જીવતો પાછો મેળવે છે. એક સ્ત્રી જેણે પોતાના કે પોતાના દીકરાની ખાવાની ચિંતા કરી નહીં, બીજી સ્ત્રી કે જેણે તેના ઘરની ચિંતા કરી નહીં, પણ બંને પ્રભુના સેવકોની કાળજી લીધી, જેનો તેમને ખૂબ મોટો બદલો મળ્યો. યોહાન 5:29. અને જેઓએ સારા કામ કર્યા છે તેઓને જીવનનું ઉત્થાન પામવા માટે અને જેઓએ ભૂંડા કામ કર્યા છે તેઓએ દંડનું ઉત્થાન પામવા માટે નીકળી આવશે. 35મી કલમમાં આગળ લખ્યું છે, કેટલાક રીબાઈ રીબાઈને મરણ પામ્યા, જેથી તેઓ સારું પુનરુત્થાન પામે. જે પાત્રો વિશે આગળ આપણે જોઈશું. 36મી કલમ પ્રમાણે બીજા કેટલાક મશ્કરીઓથી, કોરડાઓથી, બેડીઓથી તથા કેદખાનામાં નંખાઈને પરખાયા. મશ્કરીથી. ઉત્પત્તિ 21:9. ઇસ્માઇલે ઈસાકની મશ્કરી કરી, પરિણામ તેને દૂર જવું પડ્યું. ગલાતી 4:29. પણ તે વખતે જેમ દેહ પ્રમાણે જન્મેલાએ આત્મા પ્રમાણે જન્મેલાને સતાવ્યો તેમ હમણાં પણ છે. ઇસ્માઇલ સારાની જીદને કારણે હાગારના પેટે જન્મેલો હતો. તે ઈશ્વરની ઈચ્છાથી, ઈશ્વરે આપેલી આજ્ઞા પ્રમાણે જન્મેલો ન હતો.
એટલે તે દેહથી જન્મેલો એવું એના સંબંધમાં લખવામાં આવ્યું છે. પણ ઈસાક ઈશ્વરની ઈચ્છાથી જન્મેલો હતો, માટે તે આત્માથી જન્મેલો છે તેવું તેના માટે લખવામાં આવેલું છે. આપણે પણ જેઓ તારણ પામેલા છીએ તેઓ પણ આત્માથી જન્મેલા છીએ, એટલે આપણને પણ દેહથી જન્મેલાઓ દ્વારા સતાવણી તો રહેવાની જ. ગલાતી 6:12. દેહ વિશે જેટલા સારા દેખાવા ચાહે છે તેટલા ખ્રિસ્તના વધસ્તંભને લીધે પોતાની સતાવણી ન થાય માટે જ તેમને સુન્નત કરાવવાની ફરજ પાડે છે. પાઉલ કહે છે ગલાતી 5:11માં, જો હું સુન્નતની હિમાયત કરતો હોઉં તો હજી સુધી મારી સતાવણી કેમ થાય છે? કોરડાથી, બેડીઓથી તથા કેદખાનામાં નંખાયા. ઉત્પત્તિ 39:20 પ્રમાણે યુસુફને પોતે નિર્દોષ હોવા છતાં પોટીફારની સ્ત્રીને કારણે કેદખાનામાં જવું પડ્યું. યર્મિયા 20:2 પ્રમાણે પાસહુરે યર્મિયા પ્રબોધકને માર્યો ને યહોવાના મંદિરની પાસે બિન્યામીનના ઉપલા દરવાજામાં હેડ હતી તેમાં તેના પગ નાખ્યા. યર્મિયા 37:15 અને 16. યર્મિયાને યહોનાથાન ચીટનીસના ઘરમાં કેદ કર્યો, કેમ કે તે મકાનને તેઓએ કેદખાનું બનાવ્યું હતું. પહેલો રાજા 22મો અધ્યાય 26થી 27 કલમ. મીખાયાને બંદીખાનામાં નાખવામાં આવ્યો અને ત્યાં દુઃખની રોટલીથી અને દુઃખના પાણીથી તેનો નિર્વાહ કરજો એવી રાજાએ આજ્ઞા આપી હતી. 37મી કલમ પ્રમાણે કેટલાક પથ્થરે મરાયા. પહેલો રાજા 21મા અધ્યાયમાં નાબોતની વાત છે. તેમાં કેવી રીતે તેની દ્રાક્ષાવાડી પડાવી લેવા આહાબ રાજા અને ઇજબેલ રાણી તેને ફસાવી પથ્થરે મારી નંખાવે છે તે વિશે લખવામાં આવ્યું છે. બીજો કાળવૃત્તાંત 24મો અધ્યાય 15થી 22 કલમમાં ઝખાર્યા વિશે લખવામાં આવ્યું છે, જે ઈશ્વરની આજ્ઞાનું ઉલ્લંઘન કરવા સામે ચેતવણી આપે છે. પણ 21મી કલમ પ્રમાણે તેઓએ તેની વિરુદ્ધ કાવતરું કરીને રાજાની આજ્ઞાથી યહોવાના મંદિરના ચોકમાં તેને પથરા મારીને મારી નાખ્યો. લાલચો આપવામાં આવી. ઉત્પત્તિ 39માં યુસુફને પોટીફારની સ્ત્રી દ્વારા લાલચો આપવામાં આવી હતી. તલવારથી માર્યા. પહેલો રાજા 19:10 પ્રબોધકોને તલવારથી મારી નાખ્યા. યર્મિયા 26:20થી 23. ઉરિયાએ ઉચ્ચારેલા ભવિષ્યના વચનો નગરની અને દેશની વિરુદ્ધ યર્મિયાના સર્વ વચનો પ્રમાણે હતા. તેને યહોયાકીમ રાજાએ તલવારથી મારી નાખ્યો. ઘેટા બકરાના ચામડા પહેરીને ફરતા હતા. બીજો રાજા 1:8 કેસી પુરુષ વિશે લખ્યું છે, જે એલિયા પ્રબોધક વિશે છે.
ત્યાં લખ્યું છે, તેઓએ તેને ઉત્તર આપ્યો, તે કેસી પુરુષ હતો ને તેને કમરે ચામડાનો કમરબંધ બાંધેલો હતો. ત્યારે તેણે કહ્યું, તે તો તિસ્બી એલિયા છે. 38મી કલમ પ્રમાણે જગત તેઓને યોગ્ય ન હતું. તેઓ રાનોમાં, પહાડોમાં, બખોલોમાં તથા પૃથ્વીની ગુફાઓમાં રખડતા હતા. પહેલો રાજા 18:4. ઇજબેલ પ્રબોધકોને મારી નાખતી હતી એટલે ઓબાદ્યાએ 50-50ની ટોળકીમાં 100 પ્રબોધકોને ગુફામાં સંતાડ્યા હતા અને રોટલી તથા પાણીથી તેમનું પોષણ કર્યું હતું. પહેલો રાજા 19:9 પ્રમાણે એલિયાએ ગુફામાં આશરો લીધો હતો. જે રીતે તેઓને તકલીફ પડી તેમ પ્રભુના લોક તરીકે આપણને પણ આ જગતમાં તકલીફ ચોક્કસ રહેવાની. પણ આપણા મહાન તારનાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે, જગતમાં તમને સંકટ છે ખરું, પણ ચિંતા ના કરો, જગતને મેં જીત્યું છે. અંત સારો હોય, વિજય હોય તે જ વિશ્વાસ છે એવું નથી, પણ ત્યાગ, સંકટો, મુશ્કેલીઓ, મરણ જેવો અંત હોય તો તે પણ વિશ્વાસ જ છે. વિશ્વાસી માણસ માટે સાચી જીત એ છે કે તે દેવને અવિશ્વાસી ન બને. પણ જીવનમાં આપણું ધાર્યું ન થાય અથવા કોઈ ચમત્કાર ન થાય તો પણ દેવની દ્રષ્ટિએ વિશ્વાસમાં અડગ રહેવું એ જ સૌથી મોટો ચમત્કાર છે. દેવની મહાન યોજના વિશે ત્રીજા ભાગમાં આપણે હવે પછી જોઈશું. ત્યાં સુધી પ્રભુ આપ સર્વને શાંતિમાં રાખે, સુખાકારી બક્ષે એવી પ્રાર્થના સાથે આમેન.